પચીસ રૂપિયા. સારું છે, હાલો.
એક હજાર ને પચીસ રૂપિયા.
ઓગણચાળીસ, બે હજાર સોતેર, અઢાર, બે એકવીસ, બાવીસ, ચોવીસ, અઠ્યાવીસ, ત્રીસ, બત્રીસ, તેત્રીસ, આડત્રીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, અડતાલીસ, અડતાલીસ, ઓગણચાળીસ, અડતાલીસ,
ત્રણ હજાર નવસો ને અડતાલીસ રૂપિયા.
આડત્રીસ, પચાસ, પચાસ. રમેશ કાકા.
ચૌદસો ને પંચાણું રૂપિયા ધાણી.
એસી એસી ધાણા હારા.
હાલો ભાઈ, સુપર ભાવી, હાલો ભાઈ. આજ બધું સારું. એક
છવ્વીસ, એકાવન, એકાઠ.
પચાસ, સાઠ. હાલે જિલ્લા સુપર છે, તમતારે માલ સુપર છે. હાલો ને થોડુંક હાકો ને યાર, કાલ પંદર.
પંદરસો ને એકસઠ રૂપિયા ધાણી.
આડત્રીસ પચાસ, આડત્રીસ પચાસ, રમેશ કાકા. આડત્રીસ વાલ, આડત્રીસ ઓ હલે પુષ્પા, આડત્રીસ હાલે. બે હજાર સો સાડા બે અડતાલીસ પચાસ પંચાવન સાઠ પાંઠ સિત્તેર પંચોતેર એંશી એકાશી બે નેવું એકાણું એકાણું આડત્રીસ એકાણું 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 હાલ આડત્રીસ
ત્રણ હજાર આઠસો ને ચોરાણું રૂપિયા.
સિત્તોતેર સિત્તોતેર હાલે મુના. આડત્રીસ સિત્તોતેર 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 એંશી એકાશી બે ઓગણચાળીસ બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ દસ અગિયાર બાર સોળ અઢાર વીસ બાવીસ ચોવીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ અઠ્યાવીસ ઓગણચાળીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચાળીસ ચાળીસ.
ત્રણ હજાર નવસો ને ચાલીસ રૂપિયા સારો સુપરમાલ. તેરસો ને સત્તાવન રૂપિયા સુપર તુવેર. મેથો મીડિયમ માલ.
હાલો બાલો, હાલો ભાઈ.
એક હજાર ને પંચાવન રૂપિયા મેથો.
બે એકવીસ બાવીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ આડત્રીસ ચાળીસ ચાર ચાળીસ એકતાળીસ બેતાળીસ અડતાલીસ પચાસ એકાવન બાવન પંચાવન સાઠ એકસઠ પાંઠ સિત્તેર એકોતેર બોતેર એંશી એકાશી બે નેવું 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 ચાર નેવું અડતાલીસ બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ દસ અગિયાર બાર સોળ અઢાર વીસ બાવીસ ચોવીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ તેત્રીસ આડત્રીસ ચાળીસ એકતાળીસ ઓગણચાળીસ.
એકતાલીસો ને ચાલીસ રૂપિયા સુપર માલ કિરાણા પર. સવારે સાડા નવ વાગ્યા કરતાં સો રૂપિયા બજાર સારું. અત્યારના અગિયાર વાગ્યા છે.
પાંચ પાંચ સાઠ ચોસઠ પાંચ સાઠ સડસઠ અડસઠ સિત્તેર બોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર અઠ્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી બ્યાસી ત્યાસી ચોરા પંચ્યાસી છ્યાસી અઠ્યાસી નેવાસી નેવું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું તેરસો એક બે ત્રણ ચાર છ રૂપિયા તેરસો છ સત્તર અઢાર ઓગણીસ વીસ ઓગણીસ રૂપિયા ઓગણીસ કરો સંજય કરો રૂપિયા
તમારે જવું જાવજો ગાડીમાં. ચૌદ ઓગણીસ.
તેરસો ને ઓગણીસ રૂપિયા સુપર તુવેર.
છસો પચાસ સિત્તેર એંસી નેવું પંચાણું છ ને પંચાણું
એક મહેન્દ્રભાઈ.
હાલો કૃપાલ શેઠ.
બાવન પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંશી એંશી રમલા એકાઈ બે ને એકાણું બાણું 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 ઓગણચાળીસ બાણું કઈ દો રમેશ કાકા છોકરો ચાર હજાર હાલ બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ દસ અગિયાર બાર સોળ અઢાર વીસ બાવીસ ચોવીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ અડતાલીસ ઓગણચાળીસ અડતાલીસ ઓલા ચાર અડતાલીસ પંચાવન સાઠ પાંઠ પાંસઠ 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 કર ચાર પાંચ.
હું હારા બે જાવ આ તે બાફી માર્યું બધું.
ચાર હજાર ને પાસઠ રૂપિયા સુપર દાણો, સુપર માલ, કટિંગ ચોખ્ખું, કિરાણા ક્વોલિટી.
શેઠ કાંઈ નંબર.
ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ત્રેવીસ થયા આઠસો ત્રેવીસ ચોવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન અઠાવન સાઠ એકાઠ બાર ત્રેસઠ ચોસઠ પાંચ અડસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર ઇઠોતેર એંસી એકાસી બ્યાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી અઠ્યાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું અઠ્ઠાણું નવ પૂરા નવસો શૈલાભાઈ એક બે ત્રણ પચીસ થયા છવ્વીસ અઠ્યાવીસ અઠ્યાવીસ ત્રીસ ત્રીસ રૂપિયા ત્રીસ રૂપિયા એકત્રીસ ભાઈ બત્રીસ તેત્રીસ એકત્રીસ એકત્રીસ હા હા ચાલીસ એકતાલીસ બેતાલીસ બેતાલીસ પચાસ એકાવન સાઠ એકસઠ
નવસો ને એકસઠ રૂપિયા હલકા શેણા.
રૂપિયા છવ્વીસ છવ્વીસ થયા છવ્વીસ રૂપિયા માસા
એક હજાર ને છવ્વીસ રૂપિયા.
વાવડી પચીસ છવ્વીસ સત્યાવીસ સત્યાવીસ રૂપિયા અઠ્યાવીસ એકત્રીસ રામનાથ.
એક હજાર ને એકત્રીસ રૂપિયા સુપર ત્રણ નંબર.